કાળુભાઈ કહું, આ તો ટેટા લેવા જવું છે. દિવાળી છે પરમ દાડે, મોજ કરવી છે, આ તો બૂમ પડાવી છે. કાળુભાઈ તમે બેઠા વાલે દિવાળી.
હા, અરે આવો, બેહો બેહો.
અલે યાર, દિવાળી બિવાળી આવે છે યાર, કોક કરો કે તમે યાર, શું યાર
હા, હેડો, જાવું હોય તો પડે છે લેવા.
લાવો નહીં ભડે છે ભડે છે.
લાભ હશે કે મને તો હરક તમે ના પછી એટલો.
મેં શું વિચાર્યું ખબર યાર? તો પેલા મુકાને પેલા કિરણભાઈને બધા બીવડાવા યાર.
હા હા, ચલો મોટો બોમ લાવો 2000 વાળો.
તો એ ખાટલા નસે પડા છે, ફોડવા છે.
હા, રોડો તારી.
સો ભાઈ ઉલડતા આમ તો વધારે ફાડી ને આપણા સામે.
હા, શું ઉલટતા અમે. હા, અમે શું કે આપણને કોઈના અમે બોલવાય ના દઈએ એવા માણસો ખબર.
હા, પકવાની દેતા બોલે બોલે.
એટલે આપણે આજ ટ્રાય કરો કે કેટલા કેટલા છે ને કેટલા નહીં.
હા, પછી ખબર પડે, પછી ઉડાવા થાય એની.
હો હા, ઉડા આમ થાય.
તો આપણે જવું લેવા
2000 વાળો મોટો બોમ્બ લાવો ને.
પેલા સુતરી બમ આવે, સુતરી બમ એવા લાવો, સમજ્યા?
તમારા કાન કેટલા પૈસા પડ્યા? હા,
મારા પાસે તો 1000 રૂપિયા પડે યાર.
તમારા કાન 7000 રૂપિયા પડ્યા.
હા, તો જરૂર હા, તો એટલા તો ઘણા થઈ ગયા.
ચલો ચલો.
તમે એટલા પૈસા વાળા માણસો યાર.
અલા યાર, પૈસા ના પગાર આવ્યો કે મારો દૂધનો?
હા હા હા, બરોબર. એટલે ચોઈ લાયા પૈસા?
પેલા પગાર છે મારો દૂધનો.
પગાર ના આયા. હા, રોડો કોઈ વાંધો નહીં. તો આપણે જો ટેટા લેવા જઈને ઈયન ઘેર જ જો ડાયરેક્ટ ફોડવા.
હા હા, જાતા જાતા મોટો બોમ્બ લેતા.
ઓકે, મોટા બોમ્બ લાવો, ફોડો. રેડી, ખબર પડે.
હા, ખબર પડે યાર.
એટલે હડો તારી પૈસા લીધા ને?
હા, હા, લીધા મેં તો મારે ગુજા મેં તો પૈસા.
દુકાન ભાળી નહીં હારી
હા, ભાલે વાળા ભાઈની દુકાન છે કે એ જાતા હોય એ આપણને ઓળખી હારા પટે.
વાળા ભાઈ ની એ હારા વાળી.
હા, જોરદાર. પેલા 2000 વાળા ટેટાઈ મળી ગયા.
પણ એમ નહીં,
ભડા તો મોટો બોમ્બ ફૂટે હો.
પણ એમ નહીં, પેલા પોરને પડી બગડે ના આલી તો હાલ છે ને.
ના ના, તાજા માલ લાવે ખબર.
તો તાજો વાલા તો રેડી, તો સારું, તો રેડી.
હા, જોરદાર. હા, ચલો ચલો, તમે આડો કરો કરો.
વાર ધમાડું કરો બરો
કેટલા વાગે હારો ચા બને પીવો હે. ડોસી શીખો ચો હતી, તાવ મારીને જતી રહી સાર લેવા.
જાતું ખાવું.
શું કરવું હે? પડાચે લેવા જાવું હે. આ તો મજા આવે છે દિવાળી ને હરખ જ આપણા ગામમાં અલગ હે. પેલા તો માસાજીને જતા હું, પૈસા થોડા ઘણા બેંકમાં કાઢવા જવું પડશે. માસીનું બાઇક લઈને જતો આવું, પૈસા કાઢીને મસ્ત પડાચે લેવા જાવું.
અરે કેટલા વાગે? 3 વાગવા આયા. આ ડોસી શીખર ચોય જી હે. આ સારું લેવા જતી રહે. 3 વાગ્યા હે, ભડાચે લેવા જવું હે, કારણ કે કાલે જાહો ને કાલે તો તો મૂકા થઈ જાય, કારણ કે દિવાળીનો એક દાડો એટલે મૂકા થઈ જાય. તો આજે જાઉં ને થોડા સસ્તો તો મળી જાય. માસ્ટરને ફોન કરું, એને લેતો જઉં. પૈસા એક તો બેંકમાં ઉપાડવા જવું છે, તો એનું બાઇક લઈને લેતો જઉં. હલો, હા તો આંજી પેલા કિરણને, એટલે મારા માસ્ટરને. હા ક્યારે? અરે માસી, તો એમ કહો કે લે કે માસ્ટર ક્ષેત્રમ જો હે, તો હું તો રવા બેસી ગયો છું. હા, શાંતિથી હારો હેડો, હું આવું. હેડો તો હું એનો પેલા કુવા વાળાને ફોન કરી દઉં તો આવશે અહીંયા, બારોબાર કરે. હા તો આવું હેડો, હવે માસ્ટરના ઘરે જ આવું. હા એ હારું હેડો. હા રાખું હેડો, હું આવું, અહીંયા જ આવું. આવો ને આવો. હા તો કોક દાડે હારું માસે જતો રહે છે, એમ નથી પૂરી વાત નહીં કરતા કે માસે ક્ષેત્રમ જો હે. આવા ને આવા. આ તો એટલી મજા આવશે. બોમ્બ લાવવા મોટા મોટા ભારે ભારે બોમ્બ લાવવા. બાઈક તો પડે, પેટ્રોલ તો પડ્યું છે, કોમ થઈ ગયું. પેટ્રોલ તો રાતે મારા માસ્ટર છે ને, પેટ્રોલ તો પડી જ છે ને. રેડી રેડી આવી એને લાઈટ ડાયરેક્ટ લઈને જતો હતો.
ઓ માસ્ટર, શું કરો તમે ભાઈ?
હા એટલે માસે તમારા ઘરે જ તમે તો યાર છો હતા.
આ હું તો ખેતરમાં ગયો હતો.
એવું છે? હાડો સારું.
આ બાઈક શું કરતા હતા તમે?
બાઈક કોઈ નહીં દેખતો હતો, કીધું ચાલુ જ બને.
એવું એમ?
પેટ્રોલ છે?
પેટ્રોલ તો નહીં, પેટ્રોલ તો
એ આવું જૂઠું મત બોલો, હાલ ચેક કરી હેડ હેડ દેશી આ પડ્યું અંદર પેટ્રોલ.
દેખો, પેટ્રોલ નહીં દીકરો.
યાર તમે શું જૂઠું બોલો?
પણ તમને જો આવડે બાઈક હાંકતે?
બાઈક તમને લાગતો, પણ આપણે હેડો વાત કરું બધી તમને.
હારું, હા હારું.
હેડો તો ખરું.
માસે વાર.
ઉભા રહો તમે. હા તો ઊભો થા, તું ઊભો થા.
ચાલ. એ તો મારા ફોન, તો મારા ફોન વાત રો ભાઈ.
હા, અમાય તું, અમાય તું. એટલે વાત તો ઉભળો, પણ પૂરી વાત કરતો નહીં આવડતી યાર.
શું થયું? શું થયું? બોલ બોલ, શું થયું બોલો.
મેં ફોન કર્યો, મેં કીધું અમારા માસી જઈ ગયા, તો આ શું કે ખબર હે કે જતા રહ્યા ડાયરેક્ટ ક્યાં જતા રહ્યા.
હા, હા, શું છે તારે?
હું તો ઉપર સમજ્યો હતો, તમે તો ક્ષેત્રમાં પૂરી વાત નહીં કરતો.
એવું અલા, આવું બોલે તારે? આવું બોલે?
એમની હું પૂરી વાત કહેવા જતો હતો, તારે રોવા બેહી ગયા.
આવું બોલે?
તો યાર હું તો હજુ પકડી તો હવે આવો, જાઓ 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 જાઓ
નથી તો આપણે દેવ રોહિત આવું કહેવાય, આવું કહેવાય. બે ખબર પડતી નહીં, ફોન જ નહીં આલવાનો તો જાહેર રમવા જઈને
હવે જા, હવે જા, તો જાઓ ને. એટલે મન ભાઈ ગયું.
દોતી.
હવે હું શું કહું તમને, મેન મુદ્દાની વાત, આપણે હવે ભડાચે લાવવાના.
આટલી ઉંમરે ભલે છે હારા લાગી યાર.
એટલે આપણે તો ખબર તો છે યાર, પેલા પેલા વાના ફોડતા હો તો આપણે જેમ ના ફોડો.
એવું એમ?
કેટલા લાવે ખબર? હલકે ફરે મને હું આડાકાની વાત હોભળી હતી, 10-10 હજારના લાવવા નહીં, તો આપણે પાછી ફોન નહીં કરવાની.
ઓ ચાલે, આપણે લાવશો.
આપણે લાવો ભારે ભારે લાવવું જોઈએ કે ના ભડાકો ફૂટ્યો, દિવાળીનો જોરદાર ભડાકો કરવો યાર.
ચાલે. એવું એમ?
હા, પૈસા પૈસા લાવીને એટલે ઉપાડવા જવું છે, એટલે હું પેટ્રોલનું બાઇક ચેક કર્યું તમારે.
પૈસા પૈસા લાયક નહીં લાયક? એમ હાડો જોવો, હાડો
હા, જોવા નહીં, પેટ્રોલ તમારી જોડે હે માસી, આવું ના હોય યાર, પૈસા આવું તો હાવકેથી કોઈ ચીંગુ મારવાડી બની ગયા તમે તો.
છે. ના ના, હારો હારો છે.
હું શું કહું, આપણે શું કરો હવે ખબર હે?
હા હા,
પહેલાં તો ચા બીજી મસ્ત બનાવો તમે, ચા બીજી પી, ચા બીજી પી ને મસ્ત આપણે પહેલાં બેંકે પૈસા ઉપાડવા જો, પૈસા બીજા ઉપાડી, પૈસા જોરદાર તમે લેજો ના પાછા જોરદાર લેજો, પાછી પાણી પાડવાનું, ભડાચે લેવાના ને જોરદાર લેવાના, કારણ કે પેલા વાને કોઈ ઓછા નહીં, આપણેથી વધારે લો પાછા, ખબર હે?
આ તો સારું કહું. હા હા, જોરદાર. હા, અહીંયાથી આપણે ડબલ ફોર્સો, ચિંતા મત કરો.
આપણે લાગુ જોઈએ કે એ વામાં ને આવામાં ભડાકો થવો તો વાગ્યો ગુજવો જોઈએ આ આપણે આ વામાં.
ભાડા થવા જોઈએ. હા, ચા મિલજો, ચા મિલાય બરાબર.
તો હું શું, હા તો ચા મેં કહો તમે ને આપણે પછી બાઇક લઈ ને જઈએ, પૈસા ઉપાડે, પૈસા ઉપાડીને ડાયરેક્ટ જઈએ આપણે બજારે.
હા, ખાવા ખાઈને જાઓ આપણે બધા.
ખાવા બીજા ના ખાવું જ નહીં યાર, ખાવું બધા નાસ્તો કરી દેવો.
એવું
કેટલા દાડાથી નાસ્તો નહીં કર્યો બહારનો, બહારની ખાવાની મજા આવે.
આ બહારનું ખાવાનું મજા આવે ને. હા, લેટ ચાલે, આપણે બહાર ખાવા.
આપણે આમ તો લેટવા આવશે યાર. સારું, થોડી વાર રહીને જો આપણે.
હા, હવે આ બે અમુક પાણી પાણી લાવો.
હા, તમે ચા બીજો બનાવો. ચા બીજો બનાવે એટલે કાઢો, થોડો આરામ કરું, અમે થાચી ગયો ફોન કરી કરી. બસે ટચો લાવજો.
હા, લાવો. હડો હવે માસ્ટર.
ચાલો હવે તો ચા જોરદાર હતી હો.
એવું
તો એ મોબાઈલ તમે લઈ લો, પેલા છોકરાને મત આલો તમે.
હવે આ
આ તો હું હતો ને, કાલ તો તમારા ઘરે આવશે ને ભાઈ રોવા વાળા, પછી રોવા વાળા આવી જાય તમારા ઘરે, કહેતા નહીં પાછા.
યાર બુદ્ધિ જ નહીં, પાગલ હે. ના ના, એવું નહીં.
સારું, બાઈક કાઢો. બે બે બાઈક છે યાર તમારે.
હા, પેલા છોકરો
એ છોકરા,
પછી માડી ગયા.
કયું બાઈક લેવાનું? હું તો આજ છે બાઈક એવું છે.
નવ
સારું, કાઢો.
તમે નહીં ચલાવો?
ના ના, મને તો નહીં આવડતું યાર. એક વાર પડ્યો હતો કે જોરદાર, આનું બાઈક છોડી દીધું.
બે જોડો,
હા, વાત કરું તમે.
બે જાઓ, આવી જાય.
હા,
બેટા. અચ્છા, આ તો વાગી બૂમ પડાવ્યો.
આ તો હવે બૂમ પડાવે ને, જોરદાર બૂમ પડાવે.
અલા, તને કીધું નથી ને કે એક લાત માર્યું.
હું તો નાશ જ નહીં ને આજે.
તો કોણ નાખે?
પેલા મુકા ઘેરથી આવે છે, તોડી નાખો મુકાન તો હમણાં. હું પાડો ખાલી. તમે હોય મારો પેલી વાત કરી તમારે દીકરા છે પોતા. અરે યો
અલા, ચીડો નોખેલા. હા, ચીડો છે લા.
યો હે ઉભા
ઉભા રહેજે લા. અલા, ચીડો તો પેલા મોકલા નહીં હોય.
તો લ્યા ઉભા રહો, તમે બોલો બરોબર.
પડ્યો તમે.
ના તમે અલા પેટું ચેવું લઈને આવ્યા છો?
લા, ઉભા રહો, ઉભા રહો. હળગાવો. નખો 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 નખો. અરે નખો રે, ફૂટી જાય.
અલા બરોબર.
નખો. અરે હાથમાં
હાય ચિયો હતો લ્યા. ઉભા રહો, તમે પકડજો ખાલી.
લો.
ફેંકજો થોડો હાળો કરી દેજો ભાઈ, ફેંકજો.
હા,
ઉભા રહો, હાલમાં થઈ ઉભા રહો.
ઉભા રહેજો. હજુ નહીં ડુપ્લિકેટ.
અલા એ કેવો ટેટર.
અલા ફેંકો અને હવે મોટો રાવ.
ઉભા રહો, ઉભા રહો. મોટો મોટો બમ ફોડું. બોલો આરો.
અલા આજે હાથમાં ફૂટી જાય યાર.
ના ના ફૂટી લે, ફૂટી ગયો, ફૂટી ગયો. તમે ભાઈ શું કામ?
અલા
અલા એવું એવું નહીં કે તમે ફોડો.
બોલે ડેટ કરે ને ફૂટી જાય તો મજા ના આવે.
શું રસો આપણા માથે ખાલી મને એમ કહેજો. મૂકો હશે મુકામ તો દેખ ખાલી, હું બોમ્બ ફોડું ખાલી તો.
અલા તમે ફોડી નાખશો.
ભરી જો. અલા ફોડ ફોડ બગા પાડ બગા પાડ લે. બાર નાકળ મુકા મુકા બીજો પેલો પકડો પકડો.
મોકલા.
હો બોગા પાડો મૂકો.
કોઈ ફૂટતો એવો લાગતો જ નહીં, નકોમાં લઈને આયા.
ઉભા રહેજો, ઉભા રહેજો. ફેંકો. યા લે મુકા મારે કાઢ મુકા મારે કાઢ મારે કાઢ કાળિયા. ઉભા રહો, ઉભા રહો,
મુકલા બા નકા કાયા.
ક્યાંથી લાયા તા આવા ટેટા? મારો તો જીવે નાકળે જો.
ઉભા રહો, ઉભા રહો. એક વાત કહું, આપણે જે પેલા મોટો બોમ્બ લાવે, મોટો બોમ્બ, જે મોટો બોમ્બ લાવે એ મુકાને ઘેર ફોડો હોય મૂકો.
હા હા, હલો હા હા હા, બોલો.
અને પેલો કિરણ નહીં જો એના કે એની આપણા પાસે ફેંચાય. આપણે હાલ નહીં જાવ, દિવાળી દાડે ફોડીએ ખાલી. આખો ને આખો વાહ આવવાનો ગજવાઈ જાય એવું ફોડો. હવે સાફ જ થઈ જવું જોઈએ બધું.
હડો તારે સાપે છે મુકલા, ગટ્ટે સાપે જાઓ છો.
શું કેવું?
હડો.
હાલ તો આપણે આપણે ઘેર જો,
હા.
અરે ર હોય નહીં, આવો ચો બમ લાવ્યો હોય, આખું વાહ સાફ કરવાનું કી તો કેવું જ પડશે હવે, એના કરતા સંકટ આવ્યું ગામ માટે.
એ માસી ચાવી તો લે યાર.
ચાવી પડી છે અંદર.
એ પેલા આપણે એક થેલી મેકીને આવ્યું, કોણ લેવા જાય?
છોકરા એ ઠેલી છોકરાને મેળું ભાઈ.
છોકરા મેકો યાર, તમે આવો ને આવો આવો ભૂલી ગયા હો.
તો કોઈક છોકરું હોય ને મેળું ચાલે.
સારું.
ભલે ટ્રાય કરો છો ફૂટે છે. આ મોસમ તો જ પડ્યો.
તમારે લે પેલું ભાવ બાટો નીકળી જાય ને યાર.
તો બાતલ હે હા હોય તો હું બધું જ લઉં. બસ અરે કરજે ઉપર લે.
આમાં લઈ લો ટોયલેટ.
આગળ માસે હું લઈ ઉપર.
આ હું તો થાતું યાર, કાઢું એટલે ઉપર કાઢો.
એવું હોય ઉપર આવો.
હું તો વારો સારો આવતો તો ડોસી જોઈ જી.
એ તો ક્ષેત્રમ
એટલે અમાર ડોસી જેવું છે યાર, સાર લેવા જતી રહી હવે છે ને, આવી નહીં.
એવું કામ કામ મેરો ભલે જા તો વધારે લાયા.
તમે પેલી ઠેલી તો ભૂલી જાય, આટલો લગભગ ઉપર ના છે, મેન પડાય છે અત્યારે તો લાય જ નહીં.
એવું એ તો આ મેલું હમણે આ ભૂલી જ આપણે.
તો છોકરાને મેં
શું થયું લે?
તું લે આવતરા હાવ.
ગજબ થઈ ગયો, ગજબ.
શું થયું પણ ગજબ?
શાનો ગજબ યાર.
ખતરનાક બમ હવે જીવ જાણે.
હા,
પણ શું થયું પણ?
આપણો વાતો જો
એટલે બોલતો ને, શું થયું પણ?
લે શું કરો બીવડાવે
એ ભાઈ, તમે બે જણા તો પાક્કા.
એટલે શું થયું પણ એમ તો કે.
પેલા તું યાર. અરે પણ તું પેલા વાગો વાતો કર આખી.
બુધા આખી વાત કર પેલા. હા હા
તો હે કાળુભાઈ પકાઈ
હા,
હોય શું કહેતા હતા?
એ કોક બોમ્બ લાગે મોટો, વાતો કરતા હતા આપણા વાહમાં કે ફોડવાનો હોય પેલા.
એવું એ તો ભળે છે લે, તું શું બીવાય
એટલે બોમ એટલે ભડા જ છે, એ તો ભડા જ છે.
બોમ્બ ભડા છે ને
લે?
હા,
ભળે છે, ભળે છે કે લા તો કોઈ નહીં કહેતું.
બીજો હતો ભડા. આ તો આટલું થઈ ગયું, બોલો.
અલ્યા પણ એ તો ભડા જ છે, ફોડી છે દિવાળી આવે છે.
ભડા છે પણ મોઈ એને ભડા ફોડ્યું ને તો હીરા બિયાણા પછી માર કાન ફોડ્યું, હું બી ગયો. પછી
અલા પણ દિવાળી દાડા ભળે છે ના ફોડી શું કરે?
તો કે આ તો જણાય હતી કારણ કે મોટો બમ તો કે લાવવાનો હોય કે હતી દિવાળી મોટો મોટો.
એટલે માનતો જ નહીં, એ તો મોટો બોમ્બ ફોડી કહેતા હશે યાર.
અલા મુના મોનું લે, એ તો કોઈ અલા પકલું ઈ કોઈ ના ફોડી કે.
અલા મોનો કહું હતી ગણ
અલા કાળી તો કોઈ ના ફોડી કે તો
કહું એટલે મન જો
બે લા તું.
અમે તો હવે રહેવાતું નહીં, હું તો જતો રહ્યો હવે ઘેર મારે.
એટલે પણ તું ક્યાં તો ખરું શું આમ પેલા એ તો બોમ્બ, તો બોમ્બ શું હોય બોમ્બ
અલા કોઈ ના ફોડી કે અલા. હા
બોમ્બ લાયા મોટો ફોડવાનો કે આપણા વાહમાં ફોડો કે તમારા ઘેર
તું ભાડે તો, તું ભાડે તો
બહાર તો તું ખાસ વગર
ભાડા નતો કે હીરા કહેતા હતા લાવવાનું ગળા શોખ બસ.
ખાસ વગર કહેતા હતા. સાચું કે?
સાચું કોઈ એમને શોખ આવતો હતો મને કહેવાનું કોઈ.
એટલે તમે રો મત કાલે
તમારે તો કાઠું જ છે બે જણા, તમારે ઘેર ફોડવાનું કહેતા હતા.
એવું
હવે
હું ઘર મેથી જોઈ નહીં, ભલે મરી જાય હોય હોય મરી
એટલે
તમારે મરવું જ મરો, અમે તો જતા રહેવાના.
મારું તો રોવો છો માસે રો મત ને એ તો કોઈ કરે નહીં તો બે મન તો નહીં લાગતું.
ના. હવે તો હે ના
કાળું મારો પેલો તો.
આ મુકાઈ રહી ને મુકાઈ, આ મુકાઈ કોઈ જેવી તેવી નહીં.
તમારા માં છે ધડફાઈ જાય, હવે કોઈ નહીં થાય એમથી.
એટલે ના ના, હવે દેખો,
ના ધરફે યાર.
ધડફાઈ ગયા ભાળો, એના ધબકારા વધી ગયા.
હવે સંકટ આવે છે ને આપણા વાહ ઉપર, પણ આ મુકાઈ રહી ને મુકાઈ બધાને પાણી પાસે હેડો માસે.
હા હડો
હવે એક એકને જોઈ લો, એ બોમ્બ ફોડી કે શું બોમ્બ ફોડી?
એ પેલા કાળિયાને
તો કોક કરો ને કે હવે વટ રાખજો, તમારે ઘેર ખોલવાનું કહેતો
કાળુને પકડી મારવાનો મજબૂત.
હા, પેલા યાર બોમ્બ દિવાળીને ફોડવા દેહો તારે તારે બધું થાય કે ફોડવા જ નહીં દેવો.
હા સાચી વાત.
હેડો કાઢો લે લકડી, લકડી થઈ ગયું, ચાલશે. હેડો છે. હું શું કહું, એ તો બોમ્બ આપણે દિવાળીનો ફોડવાના છે.
બોલો
હા, દિવાળીનો ધમાકો કરી ભલે ભલે મોટો જ બોમ્બ હોલ લાયા, પણ આપણે ફોડવા નહીં દો ને.
તો આપણે હાલ હા
આપણે હાલ એને એવા સમકાવા છે કે ચેટલામ છે ને ચેટલામ નહીં. આપણે દેખો પેલા બોમ્બ ફોડવા આપણે નોના.
સારું તો લે જઈને આવજો.
હો, સારું, હું લઈને આવું. તમે એટલી કડા પોકો, હું આવું. હેડો આપણે હેડો.
સારું. માસી હજુ શું કરે? માસી હડો કે હાટા લાય
લાગ.
લાય, હાલ તો નોના લાય. આપણે આ બીજો ભર્યો હોય
તો નોરે છે પાણી માપી દઉં.
એક આટલો બીજો ખાલી ભર્યો હોય એ ચાલશે આપણે.
એટલે પકલાને બીવડાવવાના ખબર પડે.
કાળિયું.
પકલો બે જણા નહીં ફોડજો તઈ ફોડો.
ના ના, મને તો બીક લાગે માસે, હું કદી ફોટો નહીં. તમે ફોડો, આમ ફોડો.
તો પેલો મોટો બોમ્બ ફોડશી ત્યારે શું કરશો?
તું બંધા લે એની વાત નથી ને
તું બંધ થા. મોટો બોમ્બ તો અમે દિવાળી આવતે આવતે ફોડવા જ નહીં, હાલ તો અમે સીધા કરી નાખ.
બધું રાખાય બે જણા. હાલ હમણાં હમણાં એને દેખી લો આપણે કેટલા મીરા
એટલા છે મોટો બોમ્બ ફોડી કો નહીં ફોડી કહેતા.
ફોડું.
આટલે આટલે
વાયરો તો એ જઈને ફોડી આવજો.
અલા ઊંઘવા દે લે તમે એક.
લા હુરવા દે ને પછી.
એ કોના દાગ ઉડી જાય. શું હતો લે?
હવે ખબર પડશે.
હા ખબર પડશે.
એ જો તો
અલા મારે આખું માથું મમ્મી જુલિયા
હા
પાઘડી નીકળી. ઘણો છોકરા છે, હું જવું શકો હું
એ હોઈ ગયો.
એટલે બીજો બીજો.
ઓછી
બસ.
જોરા તો છી લે, આ બોમ્બ ફોડી કોઈ, આ બોમ્બ ફોડી કોઈ.
અલા જીધી રીતે હું જીધી રીતે હું.
પણ અજન વાત સાચી, અજન આપણને પાકું સબૂત નહીં મળ્યું કે તારા નથી ફોડવાના.
અલા કાળિયા હું જીધી રીતે.
આ તો કોઈ નક્કી ના કે આપણા પર બળી છે યાર.
ના હોરંગ જીધી રીતે. તમે જરા ખરાટા રોકો, મને તો મજા નહીં.
એટલે તમે ને એવા બીવરાવો, એવા બીવરાવો. હું કહું છું, આ તગારું લઈને જો, તગારું તગાર નીચે બોમ્બ ખાલો.
ખરાટા તો મને
આપણા પકડા તો હુડતે જ નહીં આવડતું.
અલા તમે તો હુરજી
લીધું હેડ પૂજો.
એવી ના હુરે ઉપર.
એવી ના ઉડે, કેવી ઉડે, એવી ના ઉડે.
ના
ડોંગો થઈ જશે, ડોંગો. હાલો.
સીધા હવે જે માતા આદત છે. અલા કાળિયા, લાત ના જેવી મને હુરવા દેજે. ઊંઘમાં જ છે જી કાળિયા.
એ પેલી પેલી પાછળ રાહુલ બંધ લાગે.
એ પથ્થર ઉડી રે, ઉડી ગયો.
અલા ભાવની નહીં.
પાછો ફોડ, પાછો ફોડ. વાંધો લાગ. આ પડી કોઈ યાર.
એ ચાચા, અલા ચો ચાલા.
અલ્યા, અમે શું વાતો છોકરો તો ના આવે, તમે ધોકા કાઢજો.
અલા ભમે છે મારે
કયો હતો?
કરો લા.
કયો હતો? બુદ્ધિ હતો.
અલા ગાડો તરવાળું, ગાડો તરવાળું.
ઓમ ઓમ ઓમ, પેલો પેલો
પેલું શું? અરે અરે અલા અરે મોકલા.
એ મુકલા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, મુકા, ઉભો રે. ઓમ ઓમ ઓમ, પીડી લાવ તમે.
એ તું એટલે
શું તમારે એટલે
હા હા હા, એટલે તમે બોમ્બ ફોડવાના હતા?
યે યે ઉભા રહે. અલા ઉભા રહે.
હું
લા તો તમારો.
બોમ બોમ કાળ ભાઈ, બોમ કાળ ભાઈ, અલે બોમ.
અલા ચુઓ છે ને.
એ ભદ્રાવા તો કોણે
અલા ચુઓ છે.
નહીં દેખાતું.
ઓય મુકા ભાઈ, તું હતો એટલે તું ચમ ટેટસ ચમ ફોડે એમ કે?
મોકલાવે શું તું? હા મોકલા.
એ
એટલે શું હે?
એ શું છે?
મારા માસી તે બીવડાવ લે.
અલા ઉભા રે, શું છે?
એટલે એમ નહીં, તમે વાંચી રહો.
એટલે તું મને ઓળખતો, તું મને ઓળખતો?
પછી
ટેટસ ચમ ફોડે એમ કે મને?
આ લાકડીઓની જગા
ઓબળ્યો હે ઓબળ્યો.
શું અભર્યું? એ શું
એ
નાળીઓ એ લીધી,
અભર્યું? હા
એ
આગરી એ તો
હે હે પેલી મગા.
એ
આગરી રહીએ,
બરાબર બરાબર.
કાળિયા શાંતિ દેજી.
એમો વાત ના હોય બીજી.
ઉભા રે, મારી વાત એ.
ચો એ આગળ
અલા, આ બંકો તો બોમ્બ ફોડી
હા
એ બંકા એ એ ભરે વાપર લે.
એટલે એટલે બોમ્બ તમે ફોડવાના? એટલે ઉભો રે.
તમે અમાર આને શું કહેતા હતા?
આ બધું
હા
હા રાહ દો.
હવે શું કરવાનું તમારે?
એટલે બોમ્બ ફોડે એટલે શું? એટલે દિવાલ છે વાત.
એટલે
બોમ્બ દિવાળી છે, બોમ્બ ના ફોડે.
અલા બોમ્બ એટલે તો
એટલે શું? એટલે તમારે, અલ્યા પણ તમે
હા
વાત
એટલે તમારે છે શું? એટલે
ઉભા રે.
અલા હમણી
બોમ્બ શેના ફોડો?
હા
બોમ્બ શેના ફોડો? ટેટા ફોડો? આખું વા ખરાબ કરો.
અલા, અમે તો બોમ્બ ફોડો છો, બોમ્બ ફોડો.
તો ટાર ફોડો છો કે?
એટલે તમે યાર આવો બોમ્બ ના ફોડાય તમારે.
આ બોમ્બ ના ફોડે કોઈને મારા.
પણ એમ નહીં, બોમ્બ તો હવે ફોડે યાર તમે યાર.
હા બોમ્બ તો હવે ફોડે.
હા,
હા હા હા,
એ
એમ નહીં, બોમ્બ તો હવે.
એટલે તમે જો છો પણ પાછો.
કાળી તું તું બંધ ગયા.
તમે બંધ હો યાર.
પણ તમે આ બાત તો
વાહ અલા
એ ચડા દે.
ઓય
એ
બસ લે ના.
શું હતું આ?
શું અમર શું ખબર તમારા વાહના ફોડતા હશે.
હા
એ એ
અલા હું નહીં.
એ વાહ, હા
બાપુ લા, એ
અલા હું નહીં.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
એ
માતા કી માતા
ખબર નહીં પડતી.
ના નહીં પાડતો તો.
અલા પેલા
એટલે એમણે દિવાળી હોવે બોમ્બ ફોડે સમજ્યા તમે યાર?
હા
મોટા મોટા બોમ્બ ગમે એવા બોમ્બ ફોડો.
અલ્યા પણ ચે બોમ્બ ફોડો નાખો તમે લ્યા.
હા, હોતલી બોમ્બ
હુતળી હુતળી નહીં આવતો, હુતળી વાળો બોમ્બ ઈ
અલા હુતલી બહુ.
હીરો.
હુતળી બોમ્બ.
હા તો તમે કે સમજો
તો તમે શું સમજ્યા?
અલા અમે તો
એટલે આ તો હુતળી બોમ્બ ફોડવાનું કી.
શું એટલે હોય?
સી હા
તો પેલો તો ખોટું કહેતો હતો. ખોટું. એટલે આ બોમ્બ એ શું ફોડી કોઈ ના ફોડી કોઈ.
ઈમ કાળી દુકાને ફોડી.
પેલા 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 ફોડવાના હેડજી.
ઓ આમ કાંઈ
તને ફોડો હેડજી.
એટલે તમે સમજ્યા તો શું પેલા એમ તો કોમ શું?
તું અમારે અલ્યા આ શું કહી?
એટલે શું થયું?
શું કી પણ
એટલે શું થયું એમ તો?
આરો કે
આ શું ફોડવા?
હા હા
મોટા બોમ્બ કહેતો હતો, મતલબ પેલા આવે ને બોમ્બ.
પેલા મોટા બોમ્બ આખું નહીં આવતું, આખું આખું ગોમ ઉડી જાય, ગમે
હા
હા હા
આખું શહેર ઉડી જાય રો bomb.
એવા બોમ્બ.
હા
પેલા ટીક ટીક વાળા આવી
હા,
હા
હા હીરા
time bomb, time bomb.
Time bomb.
Time bomb
time bomb કુણ લાયા છે ગોમ કેવી
હા
કોણ આયા?
ખરી?
આરો કહેતો હતો.
હારો કહેતો હતો.
હા
શું કહેતો હતો?
તમે તો કહેતા હતા યાર કે અમે બોમ્બ લાયા મોટો.
એટલે ઓફર તો ખરી,
અલા હું હોતલી બોમ્બ તો ભાઈ તો હમી રીતે તો પેલા ઉભા
બરોબર
મારો એક બીજી થાપ
ઝઘડા કરાવે છે,
બરોબર.
ઓફર તો ખરી.
ઝઘડા કરાવે છે તારે.
આમ કાંઈ
હા
ખોટા અમારે હુર્યા તા ને ટેટા ફોડ્યા મારા કોનમાં
હા
તું જૂઠું ચેમ બોલ્યો અમારે?
ડાક ઉડી ગયા.
હા હા
તમારા બોલી ગયું તમારા
અલા પણ આ એવું વાત જ કરતા હતા કે બોમ્બ.
જૂઠું ચેમ
એ ભર બધું તું ઝઘડા કરાવે
મારો થોડું પોઠા
અલા પણ આ કહેતા જ હતા એવું કે બોમ્બ
માર હોતે મારજો.
બોલ લે.
લાવ્યો કે.
એટલે તું આવું બધું કરાવ. હા
એ બાપ ઓમ કર.
એટલે પણ હું તો તમારે સારું કહેવાનું કરતો હતો, તમે મને મારો.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. તમારે કોઈ નહીં અડવાની જરૂર.
અમે મારે ઝઘડા ચમ કરાવે?
અમારી બી વાત, અમારી વાત.
ઝઘડા તો ભાઈ ભાઈ લડતા
બસ
એ કાળિયા બસ
કરાવે છે.
બસ બસ બસ, અરે
બસ લે,
હા
બસ.
તમે તો
વધારે પાવર નહીં કરવાનો યાર. હવે બે પટી ગયું.
હા
એટલે જાણો
એટલે જાય જા એ કર જા.
એ કાળિયા મન થા મન થા લ્યા
બેન બધું રફા દફા કરો, પટી ગયો.
હવે
બે
એટલે આમ શરૂ રફા દફા થાય.
હા
એ
તમે જૂઠું જૂઠું હોય અમારા માથે ટેટા છે પડે
અલા વાણી કીધું છે
પટી ગયો, પટી ગયો છોકરો, પટી બે બે
એમ કહેજો પેલા.
પાટી બે કાળિયું બે તું કઈ.
અલા ઓને સમજે તો
અલા બે ને
પટી ગયો. હવે બેહી ગયો લ્યા. શું યાર તમે ઊભું થા બે
મોટા બેઠા બુધા ઉઠ ઉઠ.
ઉઠતું હોય હોય ખોટું હોય તો તમે ચમ અમારા માથે ચમ પડવા આવ્યા?
બે. હું શું કહું કાળુ ભાઈ, પક્કા ભાઈ, હવે ભૂલ થઈ ગઈ યાર.
માફી માંગો.
માફી શેની માફી?
માફી માફીની વાત નહીં કરવાની. પટી ગયો એટલે પટી ગયો.
એટલે માફી માંગવી પડે, વાત કરો.
એ માફી તો માગવી પડે તમારે.
એટલે આજે કોઈ ના માગે, કાલે ના માગે માફી માફી.
અરે લેલા
અરે તું એટલે વડે
બસ ઝઘડો ને
આજે નહીં કાલે,
હા
નહીં
આજે નહીં કાલે નહીં, આજે નહીં કાલે પટી ગયો હવે.
આજે ની કાલે ની માફી માફી ના માગે કોઈ.
ના, માફી માંગવી પડે એવું ના ચાલે
માફી
શેની કોઈ શેની માફી?
કાયદેસર.
કાયદેસર.
ના ભાઈ, 20 મનની પડે જ પડે, પણ એક દાડો ઉડાડી નાખી.
હા ઉડાડો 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 ઉડાડો
હા
હા હા, એટલે માફી તો માંગવી પડે.
ઉડાડો. માફી માફી કોઈ ના માગે પછી.
ચાલ એટલે
માફી તો માગવી પડશે
એ કાળિયા બંધ જા,
હા એમ.
કાયદેસર.
કાળિયા તું બંધ થઈ જાજી.
એ કાલા ના કહેવાનું, એ મારો ભાઈ છે.
કાયદેસર માફી માંગવી પડશે.
સોરે તારો ભાઈ એટલે માસી ઓને માર ખાય હમણી.
બે તું બે હવે તું તારા વચ્ચે બે બે માર ખાવા કહી દઉં.
બે લે હવે પટી ગયો હવે.
લે કોઈ બે કોઈ બે કોઈ બે
ના ભાઈ ને બે કાટલો નહીં પછી કરે બે બે લે
કાળિયું દોત કા
નાટક માંડ્યું એટલે
બે જણા તારે આબરૂ રાખવું નહીં રાખવું
એ બસ બે જા હવે, વધારે મત બોલ.
પટી ગયું યાર, પટી ગયું,
બે જાય.
ના પોઠાઈ હમણાં, ના પોઠાઈ હમણાં બે બે.
કાળિયું
પટી ગયો, બે ગયો યાર.
જો શું કરવાનું એમ કે
હવે કોઈ નહીં કરવાનું. હવે દિવાળી સુખીથી મનાઈ નાખો.
હા
હેડો તો કહો ને, આવું થાય દિવાળી છે એટલે વનથી ભૂલ થઈ ગઈ. હવે પૂરી વાત હવે ભાઈ કરવાનું એમ.
પેલા પૂરી વાત
કારણ કે
હા,
હોભળવાની પછી કહેવાનું હો.
પરમ દાડે તો દિવાળી છે, પછી હોળી આગળ આવે.
પણ તમને તમે શું કહો?
એ તમે બહુ ભણત છે વાત કરી ખબર? તમારા ઘેરથી અમારું ટેટા પહોંચ્યા હતા રસ્તામાં.
હા,
પણ ઘરે તા બજાર ગયા.
એટલે અમે અમે તો ઘરે નતા, અમે બજારમાં જ જ્યાં હતા ટેટા લેવા.
તો ટેટા કોની પાસે હતા?
છોકરો હસી કોણ હોય? પેલું ફોડતો હશે, બીજું કોઈ નહીં હોય તો મને.
તું ફોડતો હતો ને? એટલે એમ ના ફોડાય કોઈને ખબર પડે કે નહીં તને?
હું ફોડતો હતો એકલો ને એકલો. તમને જેમ હું તો ખબર જ નહીં તમે હતા, પછી તમે વાતું કરી એટલે હું તો ગયો હતો.
હવે હું શું કહું, હવે
એટલે ઓળખો હતો નહીં તો. હા
હવે રફા દફા કરો બધું.
બધું પટી ગયું, રફા દફા કરો હવે.
હા,
હવે દિવાળી મસ્ત મને નો
લડકો હતો નહીં. હવે ને દિવાળી બનાવો, સુખ શાંતિ રહો બધા ભેગા થઈને દિવાળી બનાવો. ટેટા લાય
એટલે માસી આપણે હવે લેવા જાવ પડે, થેલી ભૂલી જાય પેલી.
ટેટા લાય. આપણે પેલી ઠેલી ભૂલી જાય, તમારો છોકરો જ નહીં જાય. હેડો આપણે જ જાતા હો. આપણે ના
હારોડો જાતો કહો નહીં, બે વાર ચા મેલાવું એવું હોય.
ના ના,
અમારે હજુ બજાર જાવું કે એટલે.
હારોડો
હારો હેડો.
સારું
એટલે તાર નહીં આવવાનું?
એ હારો હેડો.
હારું જો.
દાદા.
એટલે આ.